આ લોકો જે આગળ બોલી ગયા, જે બોલી ગયા, આહીર સમાજની યુનિટી, આહીર સમાજનો ઉદ્ધાર ત્યારે જ થશે કે તમારી પેટમાં તમારી માનું ધાવણ હોય અને તમારી રોટલીમાં ગાયનું માખણ હોય, એ સિવાય કોઈ દિવસ ઉદ્ધાર નહીં થાય. તમે તમારી બાનું ગાનું ધ્યાન રાખશો ને તો ઘા કરનાર કોઈ પેદા નહીં થાય. તમારી ઓળખાણ પ્રસ્થાપિત કરવા માંગો છો? કૃષ્ણ ઉઘાડા પગે ગાયની પાછળ લખ્યો, શ્વેત ક્રાંતિ માટે થઈ. કંસની આસુરી વિચારધારાને નષ્ટ કરી દેવા માટે મસલ પાવર જોશે, પેલા દૂધ ને માખણ. આહીર સમાજ આજ પ્રતિજ્ઞા લે, જો એક માતા પોતાના સંતાનને વૈશ્વિક કલ્યાણ માટે રાજને ટકાવા છોડી દેતી હોય, એક પિતા શિર કાપી શકતી હોય, જન્મ આપનારી માતા આંખને વ્યવસ્થિત રાખીને આંખ ઉપર પગ મૂકી શકતી હોય, તો આ તમને મારી કરબદ્ધ પ્રાર્થના છે. અહીં તમે આ દેવાયત બોદરના નામે બધા આહીર છો એવા એક નામે એકત્રિત થયા હો, તો આજ ઇતિહાસમાં નોંધ લે એવો પવિત્ર દિવસ છે. આહીર સમાજ નક્કી કરે, અમારી વિચારધારા હકારાત્મક હશે, અમે કોઈ દિવસ દારૂ પીશું નહીં, દારૂ વેચશું નહીં.
અરે અરે
તમે તમારી ઓળખાણ, આ પહેલું કામ કરવું જોઈએ. અને સમાજને આગળ લાવવો હોય, સમાજ પ્રગતિ ઈચ્છતો હોય, સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કારથી જ આમૂલ પરિવર્તન લાવી શકે. સત્તા કોઈ દિવસ પરિવર્તન લાવી શકે નહીં. સત્તાનું પરિવર્તન ભયથી આવે છે, એ શાશ્વત હોતું નથી. સંપત્તિ કોઈ દિવસ પરિવર્તન લાવી શકે નહીં, સંપત્તિનું પરિવર્તન લાલચથી હોય છે. સંસ્કાર પરિવર્તન લાવી શકે, એને કાળ પણ ન અપડાવી શકે. આ ઇતિહાસ બોલે છે. સંસ્કાર જોઈએ. સમાજને આગળ લાવવો છે. પહેલી લીટી યાદ રાખો, સમાજની પ્રગતિ હેતુ વગરની ગતિ કોઈ દિવસ પ્રગતિમાં પરિણામે નહીં. વર્કશોપમાં બોર્ડ વગરની બસમાં બે જાઓ તો યા ન્યા ઉતારે. આવા કેટલાય કાર્યક્રમો કરશો ને યા ન્યા રહેશો. અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરી શકે. અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ શુદ્ધ કરી શકે. તમે યુવાનો છો, હું સિત્તેર વર્ષનો છું.
બસ બેહી જા ભાઈ.
આ લોકો આ ભાઈ આ આ કાર્યક્રમ માટે આવ્યા છે, મને ખબર છે. તમે શું કરી શકો? મેં અત્યાર સુધીમાં એંશીથી સો દીકરીઓના જીવન બચાવ્યા છે, જાતની જાનના જોખમે. તમે કરી શકો છો? હું કોલેજમાં ભણતો ત્યારે લોબીમાં ઊભો રહેતો, કોઈની માએ જણ્યો નથી કે મારી પાસે ઊભેલી દીકરીનું નામ લઈ શકે.
કારણ કે હું મારી બાને ધાવીને મોટો થયો છું, મેં ટોટીનું દૂધ નથી પીધું. તમે લોકોને વિનંતી છે, તમારા મોઢા માખણથી ગાના દૂધથી ગંધાવા જોઈએ, દારૂ અને માવાથી ગંધાય તમે લોકો કાંઈ મોછ ન મારી શકો, તાળીઓ પાડી શકો, દેકારો કરી શકો, બાકી કાંઈ ન કરી શકો. એમાં બે મત નહીં. યુનિટી પાવર, એક પાવર સેલ કાંઈ ન કરી શકે, પણ એક લાખ સેલને જો છેડો ઉડાડ્યો ને તો સામેના ઉલાળીને નાખી દે. પણ તમે એક છો. આ થોડીક વાર ડ્રામા જેમ થઈ જશે બધું ધડબડાટી. ગાંઠ વાળો અંદરથી નક્કી કરો, જીનેટિક સેલ, લોહીના સંસ્કાર જોઈ તો બની શકે. એટલા માટે આ તો તમારે તમારી જ્ઞાતિનું રક્ષણ કરવાનું છે, તમારે તમારી જાતિનું રક્ષણ કરવાનું છે, એના માટે તમારે બલિદાન આપવાનું છે. તો સમાજની ગતિ ઈચ્છતા હો, પ્રગતિ ઈચ્છતા હો તો પહેલી લીટી યાદ રાખે, ઉપર બેઠેલા ખાસ યાદ રાખે, સામે બેઠેલા સમાજને આગળ, સમાજમાં પરિવર્તન, છાશમાં દૂધમાં છાશ નાખો તો પરિવર્તન આવે, વળેલી રોટલી અગ્નિ ઉપર નાખો તો પરિવર્તન આવે. એમ તમારામાં કંઈક પડવું જોઈએ. અહીં શું તમે પગે લાગો છો? ઇતિહાસ જે તમને તમારા ઇતિહાસનું ગૌરવ નહીં હોય તો ગુલામ થઈ જતા વાર નહીં લાગે. History repeat itself. ઐતિહાસિક ગૌરવ હોવું જોઈએ. તમે કદાચ આ સદગુણ આત્મસાત કરી શકો તો આવી જાઓ મેદાનમાં. જય યદુનંદન લખો, જય મુરલીધર લખો, મોટરસાયકલ ઉપર કે મોટર ઉપર આહિર લખો, બીજા હું બીવે બિચારા સાઈડ આપી દે. હાલો, કાળજામાં લખો જય યદુનંદન, જય મુરલીધર એમ લખો કાળજામાં, તો આ સૃષ્ટિ ઉપરનો યદુવંશ કોઈ દિવસ સાફ નહીં થાય, આ સૃષ્ટિ ઉપરની ગા કોઈ દિવસ નહીં મરે, આ દેશનો યુવાન કોઈ દિવસ દૂધ વગર નહીં રહે. આ કરો, લખો. પોઝિટિવ એટીટ્યુડ જોઈ, how to live divine life. સમાજને બદલવો હોય તો પહેલું કામ કરો, સમજદાર માણસોને આગળ હાલવા દો, જ્ઞાનવાન માણસોને. બધી જગ્યાએ સમાજની પડતીનું કારણ કાં સત્તાધીશો આગળ થઈ જાય છે દાદાગીરી કરી, અને કાં સંપત્તિવાનો આગળ થઈ જાય છે, આ સમાજ ખાડમાં ખલાસ થઈ જાય છે. જેની પાસે સંસ્કાર છે, જેની પાસે સમજણ છે, એને આગળ ચાલવા દો. જ્ઞાનવાન મનુષ્યને આગળ ચાલવા દો, જેથી સમાજની શક્તિનો દુર્વ્યય ન થાય. દિશા અને દ્રષ્ટિવાળો અગ્રેસર સમાજને દોરી શકે. અહીં ચિંતન કરો, ચિંતન દોરી જાય, ચિંતા ખોરી કોરી જાય. ચિંતન દોરી જાય, ચિંતા કોરી જાય. જ્ઞાનવાન મનુષ્યને આગળ ચાલવા દો એટલે દિશા અને દ્રષ્ટિ એની પાસે હોય, શક્તિનો સદવ્યય થાય. બલવાનને હાવ પાછળ રાખો, જ્ઞાનવાનને આગળ રાખો, બલવાનને હાવ પાછળ રાખો. બલ બલવાનને એટલા માટે પાછળ રાખવાના, અંદરથી એક આયર બારો ન નીકળે અને બહારથી આયર ઉપર કોઈ ઘા ન કરે.
સમાજને બદલવો છે તો પહેલા કીધું જ્ઞાનવાન આગળ, બલવાન પાછળ, અને ધનવાનને વચ્ચે રાખવો. એટલે આ બે ખાલી કંપનીને આપ્યા કરે, એટલે આખો સમાજ ચેનલાઇઝ થઈ શકે. આમ સમાજને અગ્રેસર લઈ જવાય. અને આ તમે આટલા બધા યુવાનો છો, તમે આટલા બધા યુવા યૌવન ધન જેની પાસે હોય, આ દેશ રેગિસ્તાન નહીં ગુલિસ્તાન છે. આટલું બધું યૌવન ધન હોય, તમને એમ કેવું પડે બેસી જાઓ, આમ ધક્કા મૂકી. તમે આ માયાને સાંભળવા માટે જ આ તડામાર કરીને મોર બેહવા માગો છો. તમને હમણાં એમ કીધું હોય કે દેવાયત ભટ્ટ બોદલ આકાશમાંથી ઉતરીને માથા કાપવાનો છે, કોણ એની માં બેહી રહે? એટલે ઠેક્યું જતા રહ્યા, વંડીઓ દંડા પાડી જાય, મારી નાખ્યા, કોણ જાય? તાકાત સદગુણને આત્મસાત કરવા માટે, સત્યને જીવનની અંદર ચરિતાર્થ કરવા માટે કષ્ટ સહન કરવું પડે. નષ્ટ થઈ જાય તો એ ભ્રષ્ટ ન થઈ, એ ઇતિહાસ શ્રેષ્ઠ નોંધ લે. આ જરૂર છે. અરે તમે તમારી જાત, if you have no decision power, you compare your life. તમારી પાસે નિર્ણય શક્તિ ન હોય. એકવાર ગાંડો બાવળ મને કહે, સ્વામીજી અમે કેટલા ઉપયોગી છીએ તોય દુનિયા અમને ગાંડો બાવળ કહે છે. હમણાં ભાઈ અંબરીશ કહેતો, તમને એમ થાય કે તમે અંબરીશને કેમ અંબરીશ કહો છો? અંબરીશના બાપુજી મારા ખાસ મિત્ર અને અંબરીશના બાબાએ મારા ખાસ મિત્ર હતા. આ બધાથી ખૂબ પરિચિત છે. આહીર સમાજ પ્રત્યે મને લગાવ છે, પણ તમે જેમ સમજો છો એમ નહીં. શિક્ષણ આવશ્યક છે, શિક્ષિત હોવું આવશ્યક છે, પણ દીક્ષિત હોવું અનિવાર્ય છે. શિક્ષિત હોવું આવશ્યક છે, દીક્ષિત હોવું અનિવાર્ય છે. સગવડ આવશ્યક છે, સમજણ અનિવાર્ય છે. સ્વચ્છતા આવશ્યક છે, પવિત્રતા અનિવાર્ય છે. અમને હાર પહેર્યા, ઓઢા પહેર્યો, સાલ ઓઢાડી, આટલું તમે તમારી માનું બાપનું ધ્યાન ન રાખો તો અમને ઓઢાડેલી સાલ તમારી ખાપણ છે. માતાઓને મારી વિનંતી છે, જે સમાજની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, જે સમાજની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, એ સમાજની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. Character is the main power. Hanumanji Ganpati જેવા મોઢા આપણા છોકરાના હોય તો કોઈ દી લગ્ન ન થાય, કોઈ જોવા ન આવે, પણ એ લોકો પાસે ચારિત્ર છે. તમારે કુખની અંદર આખા સમાજનું સુખ સમાયેલું છે. બાળક ગર્ભમાં હોય ત્યારે જ તે સારી વાતો કરો, સારો ઇતિહાસ વાંચો, સારા સજ્જન માણસો પાસે બેસો, એને હાલરડા હા હિંચકાવો ત્યારે હાલરડા સારા ગાઓ, એને નવરાવો ધવરાવો ખવરાવો ત્યારે પોઝિટિવ એટીટ્યુડ, એને દેવાયત બોદરની વાતો કરો, એને શૌર્યની જ્ઞાનની અભયમ જ્યોત સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમસ્ય, એને સદગુણ અને સદાચારની વાતો કરો, ગાના દૂધની વાતો કરો, તુલસીની મહત્તાની વાતો કરો, ગંગા અને સરજુની વાતો કરો, યમુનાની પોઝિટિવ એટીટ્યુડ. બાળક તમારા ખોળામાં હોય ત્યારે આ દેશની પ્રજાને બે શબ્દની જરૂર છે, પ્રેમ અને શિસ્ત.
પ્રેમ છે. Love is always one way. પ્રેમ એક માર્ગીય રસ્તો છે. તો જ મીરા પહોંચી શકી, તો જ ગોપીઓ પહોંચી શકી. અપેક્ષા હોય પ્રેમ નહીં, વહેમ કહેવાય. એના ઉપર રહેમ ન ઉતરે. પ્રેમ છે. રાત્રે બાર વાગે તમારી શેરીમાં જાઓ અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને પૂંછડી ન હલાવે ને તો દરિયામાં પડીને મરી જવું જોઈએ. તમને પ્રેમ શું કહેવાય ખબર જ નથી. પ્રેમ જોઈ, શિસ્ત જોઈ.